હાલો ગાઈસ, આપણે પોકી ગયા છે આજ વાડીએ. વાડીએ ઊભો છે જીગરભાઈનું જીરું. આમ જો, એકદમ પાકમાં સારો છે વણ, જોરદાર. ઠાર છોડાવો ઠાર. હેડ જીગા, હેડ આગળ આટો મારતા. અમારે જીગરભાઈ ચીડે ચીડે મોબાઈલ જોતા જોતા આવે છે, પણ ડામમાં ભટકાય નહીં ક્યાંય. આ ખેતી જોઈ હોય તો જો, ફૂલાયા છે જોરદાર. આમાં કોમેન્ટ કરો શું છે આ, તમને આગળ બતાવું. તમે જોવો છો, આ દેખાતો હશે ખડ છે, પણ ખડ નથી મિત્રો. આ છે આપણો રાજગરો. એડામાં લાશ્યો તો જેટલું ઉગવું એટલું ઉગે, પણ આમ જો ફાલ આવ્યો છે જોરદાર. બગીચા જેવું દેખાય છે ને, ભેગા એડા વાયા. આજ તો ખેતર ચારેકોર ફરી વાળું છે. જીગા આડો જીગા, આ માણો આવી દો ભાઈ. એક આયડો આખો ચારામ ફેલાલ પડ્યો છે. આમ જો, બાકી લોકેશન આમ રાજગરો તો જો જોરદાર છે હો રાજગરો. કેવું છે મસ્ત મસ્ત ફૂલડું. હા હા હા, રેતના ઘોડ ઉતરશે મિત્રો. બોરીઓ બોરીઓ માર્કેટમાં જશે ત્યારે આપણે નોટો ભાળશે, ત્યાં સુધી કાંઈ દેખાશે નહીં. આ ભેગો ચીલે એવડો છે, એ બિયારણ ક્યાંય વેખાતું હોય તો કીધું, આપણે વેખવું હશે. ને આ છે આપણા જવું. ટોટલ વસ્તુ નાખી દીધી છે મિત્રો. જવું, રાજગરો, આયડા બધું. બાકી આમ ચીકુડી ઊભી છે પણ દેખાતી નહીં ખડમાં. અત્યારમાં ઠારમાં પલળી તો ગયા હા, વહેલા વહેલા પહોંચી ગયા હા ખેતરમાં આટો મારવા. આ આયડા જો આયડા, આનું લાલ ફૂલ છે. નજર મત લગાના, ના કઈડા કાંક થઈ જાય. હાલો ગાઈસ, કેમ છો? મજામાં?